એની બાજુમાં રેલવે ફાટકની બાજુમાં કુંડી છે જે નગરપાલિકાની, એમાં બે બાજુ સણતર છે, બે બાજુ સણતર નથી. હવે ઢોકેલું હોય સર તો છોકરું ન પડે. આજે મારું પડી ગયું, કાલે બીજાનું કોઈનું પડી જાય. એવું ખુલ્લું રહ્યું, એમાં છોકરું પડી ગયું, રમતા રમતા પડી ગયું. હવે શું કરીએ સર?
છોકરું ત્યાં કેમ રમતું હતું? તમે લોકો?
તમને કીધું તો ખરા કે હાલો.
ઊભા થાવ. હિંમત રાખો.
ખેંચી ખેંચી.
ખેંચીને કઈ
થાંભલાની.
આ થાંભ.